જય માતાજી મિત્રો, નમસ્કાર. અમારી ગુજરાતી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમારું મિત્રો. તો બધાને ગુડ મોર્નિંગ. અમે આવી ગયા છે સવાર સવારમાં ખાતર નાખવા માટે, વાડીએ ખાતર નાખવા માટે આવી ગયા છે. તો મિત્રો બન્યા રહેજો આપણા વિડીયોમાં. ચાલુ કરી દો આયરું. તો મિત્રો આપણે જો ખાતર લઈને આવી ગયા છે નાખવા માટે સોયાબીનમાં, ખાતર નાખવાનું ચાલુ કરવા કરીએ છીએ. કોનો? લઈ લો. તો મિત્રો ખાતર નાખવાનું ચાલુ કરી દીધું છે. આ ડોલમાં ખાતર લીધું છે અને આવી રીતે છંટકાવ ચાલુ કરી દીધો છે. મિત્રો આપણે ખાતર લઈ લીધું છે, ડોલમાં લઈ લીધું છે અને હવે હાલ્યા છે. યુરિયાનો છંટકાવ ચાલુ છે સોયાબીનમાં. તો મિત્રો જો ખાતરનો છંટકાવ ચાલુ છે, તો બન્યા રહેજો આપણા વિડીયોમાં. ઊભો રહી જાઓ, બરોબર.
તો મિત્રો, આવા છે અમારા સોયાબી. જમીન થોડી નબળી છે એટલે નબળી રહી ગઈ છે, સોયાબીન નબળા રહી ગયા છે. તો મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી તમને રોજ નવા નવા ખેતી વિશે વિડીયો અમે બનાવતા રહીશું અને તમે જોતા રહેજો મિત્રો. તો હવે આપણે વિડીયો એન્ડ કરીએ છીએ. ફરી મળીશું નવા વ્લોગમાં. જય માતાજી, જય જવાન, જય કિસાન.